માટે જે અમે અત્યારે લડીએ છીએ અને ખરેખર મારા મીડિયામાં આવું, મારા માટે મારો સમાજ, મારા માટે મારો સમાજ જ મારો મીડિયા હે. અને જો મીડિયા વાળાને જરૂર હોય ને તો આમાં આવી જાય, નકર આપણો મીડિયા.
એ ચાલુ રાખો, ચાલુ રાખો. એ હું આપી દઈશ ભાઈ, તમને આપી દઈશ આ. એ ભાઈ, હું આપી દઈશ, હું આપી દઈશ. લાવો ભાઈ, બે જ મારે હાથમાં બે જ હાલશે, વધારે નહીં હાલે.
ખરેખર ચિરાગ ઝાલા કાલે રાત્રે 11 વાગ્યાથી ઘરે નીકળ્યા હતા. કેટલા વાગ્યા? એ જ્યારથી નીકળ્યા ને ત્યારથી કોન્ટેક્ટ ચાલુ, ખૂતાય નહીં, મને હુવા દીધોય નહીં. 3 વાગે હું ઘરે નીકળ્યો. હું આ ફરી વખત આવ્યો, એ એક સમાજ ભાવનાને લીધે આવ્યો. અને ખાસ અમારા વિશાલભાઈ ખરેખર સોશિયલ મીડિયાની અંદર એટલી બધી ધૂમ મચાવી ને કે ના પૂછો એની વાત. અમારા ગુજુ, હું એના ફેસબુકથી જ ઓળખું ખરેખર મિત્રો, એટલે એનું સાચું નામ તો મને આવડતું નહીં, પણ ફેસબુક ફ્રેન્ડ હે, એના કારણે હું એને ઓળખું. હર્ષ, હર્ષભાઈ. એટલે ખરેખર જે આ કોળી સમાજની એકતા છે ને, ખરેખર હું એમને લાખ લાખ વંદન કરું, લાખ લાખ વંદન કરું છું. અને ખરેખર આપણા સમાજના આગેવાનોએ, આપણા સમાજના સિંહોએ, જે હીરા સોલંકી બાપજી એટલે કે પરસોત્તમભાઈ સોલંકી, ભાવનગરની અંદર સરકાર ના ચાલે, બાપજીનો હુકમ ચાલે. જો પીએમ ને યા ભાવનગર મળવા આવતું હોય તો ખરેખર આ બાપજીનો હુકમ ચાલે, કોઈ સરકાર નહીં. એટલે ખરેખર હું લાખ લાખ વંદન કરું છું આવા સમાજના આગેવાનોને કે જે પક્ષપાત ભૂલી ગયા, સમાજના એક યુવાનને ન્યાય અપાવવા માટે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી બધું ભૂલી ગયા અને સમાજ માટે એક મંચ ઉપર આવ્યા. એટલે ખરેખર હું આવા આગેવાનોને, સમાજના સિંહોને હું લાખ લાખ વંદન કરું છું. સાચી મારે મિત્રો વાત નથી કરવી, કારણ કે 3 વાગ્યાનો ઉજાગરો હોય, ચિરાગ ભાઈના આખી રાતનો ઉજાગરો હોય અને 1 વાગ્યા લગન આપણું સોશિયલ મીડિયા ચાલુ જ હોય, દરેક મિત્રો જોઈ શકે છે. રાત્રે 1 વાગ્યા લગનનો મિત્રો આ સોશિયલ મીડિયાની અંદર ઉજાગરો હોય. શું કામ? તો કે મારા ભાઈને ન્યાય અપાવવા માટે, આ સમાજ માટે જાગૃત બન્યા છીએ મિત્રો. અને ખરેખર જે આ સમાજ માટે જે અમે અવાજ ઉઠાવ્યો છે, જે સોશિયલ મીડિયાની અંદર જે પોસ્ટો મૂકી છે ને, એના માટે જે તમારા દિલની અંદર અમારો પ્રેમ છે ને, એ મિત્રો અમે બહાર જોઈ લીધો છે.
શાંતિ રાખો ભાઈ.
મિત્રો, જો સાંભળવું હોય તો 5 મિનિટ શાંતિ રાખો.
શાંતિ રાખો.
એટલે ખરેખર મિત્રો, જે તમે અમને પ્રેમ આપ્યો ને એ બદલ અમે તમારા સમાજના દીકરા, તમારા નાના ભાઈ બે હાથ જોડી અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખરેખર એક આટલી એક 29 વર્ષની ઉંમરમાં, એક 30 વર્ષની ઉંમરમાં એક ચિરાગભાઈ ઝાલા, ખરેખર 30 વર્ષની ઉંમર ચિરાગભાઈ કે વધારે તો 32 વર્ષ, ઓકે, કદાચ 32 વર્ષની, પણ ખરેખર મારી 29 વર્ષની અંદર જો આજે હું તમારા બધાના દિલમાં રમતો હોય ને તો ખરેખર મને ગર્વ છે. અને હું વંદન કરું છું આપણા સમાજના સિંહોને અને હાવજોને અને દીપડાઓને. અને પહેલા પણ મેં કીધું, ફરી વખત તો આ સરકાર બરકાર નહીં, પણ બાપજીનો હુકમ ચાલે, આગવી સરકાર ચાલે, ભાઈની આગવી સરકાર ચાલે. અને ખરેખર એમને પણ હું લાખ લાખ વંદન કરું છું. એટલે વધારે વાત કરતો નથી, પરંતુ આ પોલીસ તંત્રને હું ચોક્કસથી કહીશ કે જો ખરેખર એ વખતે ને એ વખતે જો તમે અમુક અસામાજિક તત્વોના, અમુક લુખ્ખાઓના જો તમે કેસની અંદર નામ લખ્યા હોત ને તો આજે આ કોળી સમાજને એકલું થવું ના પડે. કોળી સમાજ એકલો નથી. કોળી સમાજ બોડી બામણીનું ખેતર નથી, ક્યાંક મળી ધાર પર બેઠો હોય છે. એ છે અમારા પરસોત્તમ સોલંકી બાપુજી અને એ છે અમારા હીરાભાઈ સોલંકી ભાઈ. ભાઈ બાપનો હુકમ ચાલે, ભાઈજીનો હુકમ ચાલે. અને આજે હું જાહેરમાં કહું છું કે જે ખોટું કરે ને એનો બાપ છે પરસોત્તમ સોલંકી. જે ખોટું કરે ને એનો બાપ છે, જાહેરમાં કહું છું. જો ત્યારે અમુક લુખ્ખાઓના, આ જયરાજ લુખ્ખાનું તો આ કોળી સમાજ ખરેખર ખરેખર હું આજે તમારા બધાના પ્રેમનો અભિલાષી છું અને તમને જે અમને આ કણે 2 મિનિટ બોલવાની તક મળી અને જે તમે તક આપી એ બદલ તમારો સર્વેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય જય માંધાતા.